hanumanji મહારાજ કોઈ સામાન્ય તત્વ નથી. hanumanji મહારાજ કોઈ જેવું તેવું તત્વ નથી. જે ચરુમાંથી પ્રભુ રામનું પ્રાગટ્ય થયું છે, દશરથ રાજાએ યજ્ઞ કર્યો અને જે ખીરથી પ્રભુ રામનું પ્રાગટ્ય થયું છે, એ જ ખીરના પ્રસાદથી hanumanji મહારાજનું પ્રાગટ્ય છે, એ જ ખીરના પ્રસાદથી. હા, અને hanumanji મહારાજ કોઈ જેવું તેવું તત્વ નથી, સાક્ષાત ભગવાન શંકર જ, ભગવાન શિવ જ hanumanનો અવતાર ધારણ કરીને પધાર્યા છે. એકાદશમો રુદ્ર જે કહેવાય ને, એ અગિયારમો રુદ્ર બીજું કોઈ નહીં, અગિયારમો રુદ્ર એટલે સાક્ષાત આ hanumanji મહારાજ પોતે એકાદશમો રુદ્ર છે. ભગવાન શિવના ઈષ્ટદેવ રામ છે, એટલે રામની સેવા કરવા શંકરે hanumanનું રૂપ ધારણ કરીને મારા પોતાના ઈષ્ટદેવની સેવા કરી છે. hanumanchalisa ના ચોપાઈઓમાં શબ્દમાં ઘણા બધા સમય જતા જતા કાંઈક ફેરફાર થયેલા છે. એમાં એક શબ્દ આવે છે શંકર સુવન કેસરી નંદન, એ શબ્દ ખોટો છે. સાચો શબ્દ છે શંકર સ્વયં કેસરી નંદન. શંકર સ્વયં કેસરી નંદન, સાક્ષાત શંકર જ ત્યાં પધાર્યા છે. એટલે જે ખીરમાંથી રામનું પ્રાગટ્ય છે, એ જ ચરુમાંથી, એ જ ખીરમાંથી hanumanjiનું પ્રાગટ્ય છે. કથા એમ સંતોના મુખેથી સાંભળેલી છે મેં કે પૂર્વકાળમાં સુવર્ચલા અપ્સરા બ્રહ્માજીને ત્યાં નૃત્ય કરવા માટે ગયેલી અને બ્રહ્માજી કંઈક નૃત્યમાં ભંગ થતા ક્રોધે ભરાણા અને એને ગીધની યોનિમાં, સમડીની યોનિમાં જન્મ થવાનો શ્રાપ આપી દીધો. પછી તો સુવર્ચલાએ બહુ ક્ષમા યાચના કરી. શ્રાપ હોય તો શ્રાપનો અવધિ પણ હોય. કહે કે જ્યારે આ રીતે દશરથ રાજા પુત્રેષ્ટિ યજ્ઞ કરશે અને અગ્નિદેવ ચરુનું ચરુ લઈને જ્યારે પ્રગટ થશે સાક્ષાત યજ્ઞ નારાયણ, ત્યારે એ ચરુનો ભાગ તારે એ દશરથ રાજાની પત્નીના હાથમાંથી લઈ અને અંજનાદ્રી પર્વતમાં અંજના દેવીના ખોળાની અંદર મૂકવાનો રહેશે. જ્યારે આ કાર્ય તું કરી લઈશ, ખીર અહીંયાથી લઈને અહીંયા મૂકી દઈશ, ત્યારે તારી આ આ પક્ષીની યોનિમાંથી, આ ગીધ યોનિમાંથી છુટકારો મળશે ને પાછી તું અપ્સરા બની જઈશ. આ સુવર્ચલા અપ્સરા આ સમયની રાહ જોઈને બેઠી છે ને બરાબર હવે એ સમય પરિપક્વ થયો. રાજા દશરથ શ્રૃંગી ઋષિને બોલાવી પુત્ર કામેષ્ટિ યજ્ઞ કરાવે છે. સાક્ષાત અગ્નિદેવ ચરુ લઈને પ્રગટ થયા અને એ સમયે શ્રૃંગી ઋષિએ ચરુ આપ્યો વશિષ્ઠજીને, વશિષ્ઠજીએ દશરથને, દશરથે આપ્યો કૌશલ્યાજીને. કૌશલ્યાજી બે ભાગ કર્યા, એક ભાગ પોતે ગ્રહણ કર્યો, બાકીના બે ભાગ સુમિત્રા અને કૈકેયીજીને આપ્યો. એ બે ભાગમાં જે સુમિત્રાજી પાસે ભાગ હતો એ સુમિત્રાજી ચરુનો પ્રાશન કરે પહેલા એક સમડી આકાશમાંથી ઉડતી ઉડતી આવી, એ ચરુને લઈ અને આકાશમાં ઉડી ઉડી ગઈ અને પ્રસન્ન છે કે આજ મને હવે આ યોનિમાંથી છુટકારો મળશે, પાછી હું અપ્સરા બની જઈશ. બરાબર સમડીએ અંજનાદ્રી પર્વત ઉપર આવી પોતાની ચાંચમાંથી એ ચરુ છોડ્યો અને એ ચરુ પવનદેવના પત્ની અંજના માના ખોળામાં પડ્યો. અંજના મૈયાએ ભગવાનનો કોઈ પ્રસાદ સમજી અને ચરુ પ્રાશન કર્યું અને એ અંજના માના ગર્ભમાંથી જે પુત્રની પ્રાપ્તિ થઈ એ સાક્ષાત હનુમાનજી મહારાજનું પ્રાગટ્ય થયું. એટલે જે ખીરમાંથી, જે ચરુમાંથી રામનું પ્રાગટ્ય છે એ જ ચરુમાંથી હનુમાનજી મહારાજનું પ્રાગટ્ય છે.